આજે શું માંગ લઈને આવ્યા?
આજે અમે આ રેવન્યુ તલાટીના સિલેબસમાં ફેરફાર કરવાની માંગ લઈને આવ્યા છીએ. પહેલાં આ સિલેબસ એ એક જ એક્ઝામ હતી એમસીક્યુ બેઝ, અને હવે જે નવો સિલેબસ આવ્યો છે એમાં પ્રિલિમ પરીક્ષા એમસીક્યુ બેઝ છે અને મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક છે. તે બી ત્રણ પેપર છે અને સાડી ત્રણસો માર્કની છે અને એનો ગ્રેડ પે બી ઓગણીસો રૂપિયા જ છે. ભલે એનું આ એક્ઝામમાંથી પ્રમોશન ભલે નાયબ મામલતદારમાં થાય છે, પણ સરકારમાં બીજી અન્ય કેડર છે જેવી કે નાયબ ચીટનીસ એટલે નાયબ ટીડીઓ કહેવાય, અને એનું પ્રમોશન થાય છે સીધું ટીડીઓમાં, તાલુકા વિકાસ અધિકારીમાં. તેની બી એક જ એક્ઝામ છે. ટૂંક સમયમાં હમણાં પંચાયતના દસ દિવસ પહેલાં નવા આરઆર આવ્યા અને એમાં એમણે ઉલ્લેખ કરેલો છે કે એક જ એક્ઝામ છે અને દોઢસો માર્ક્સની અને એમસીક્યુ બેઝ છે. તો પછી આ ગૌણ સેવા પસંદગી મંડળ જે એક્ઝામ લે છે તેમાં આટલો મોટો તફાવત શા કારણે? એ અમારા જોડે અન્યાય છે. એટલે આની માંગણી લઈને અમે આજે અહીં મામલતદાર સાહેબને આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ.